और आप देख रहे हैं, वाकई खूबसूरत नज़ारा है।
આ બાબા ઇન્ડિયા.
और यहाँ पर Ashok भाई उभे हैं, ये पानी जोने जाते हैं।
શું
તો Ashok ભાઈ, તમને કેવું ફીલ થાય છે અહીંયા આવીને?
અહીં તો મને એમ થાય દરિયાને કાંઠે એવું હોય છે, મજા જ આવે.
એમ
બોલો મને કે
હે હે લીજે હે હે. તો તમે શું કહેવા માંગો છો આ પાણી જોઈને?
અમને તો આનંદ જ છે, પણ આ બધી પબ્લિક ના વહેમું છે, આપણે એવું નથી.
આ જોઈ લ્યો,
આ પાણીની મોજ તો જો તું. કયું કે બધું
આ ત્યાંથી થોડુંક બાયપાસ કરેલું છે ભાઈ. પવન એ ખૂબ જ છે એટલે અવાજ થોડોક નબળો આવશે. હે હે અહીંયાથી ઘુમરી પડી ને આ પાણી કેવું જતું છે?
અહીંયા જાય છે, અહીંયા ભટકાય.
હા, જોઈ પાછું અહીંયા નીકળે. અહીંયા ઘુમરી પડે, ત્યાંથી પાણી આવે અંડરગ્રાઉન્ડ અહીંયા. જી હા મિત્રો, તો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર ઉપર મેઘરાજાની મંડાણી અને ખૂબ જ ચારેકોર પાણી પાણી ને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. તો બન્યા રહો અમારી હારે ન્યૂઝ ફાકાની ફોજદારીમાં.
જોઈ લે આ નજારો જોઈ લે, આમ જો વાં તાજું પાણી છે અને આ પાણી ભર.
જોઈ લ્યો, વાંથી લીલું પાણી ને અહીંયા ડોરું પાણી. આ નજારો જોવો હોય તો સૌરાષ્ટ્રમાં આવવું પડે ભાઈ, અને એ હરાડિયા આવવું પડે, હરાડિયા.
હા મોજ, હા
એ મારે સોડે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા લેવા છે.
હા, બીજા બીજામાં હા.
જા એ જા જા, હવે આવા નવા પાણી હાલ્યા તો એ બધું કેન્સલ થાય હો. હા, Ashok ભાઈ ગાડીમાં બેસી ગયા હે અને હાલો હવે હું અહીંયા બેસી જાઉં, પલરવું નથી હવે આપણે બહુ. હાલો તો મળીએ આગળ. હાલો તો આપણે અહીં દ્વારકેશી થી ચાલુ કર્યું હતું, પાછા દ્વારકેશી પૂગી ગયા. અહીંયા ચા પીને નીકળ્યા હતા, હવે પાછો અહીંયા ચા પીવાનો છે. શું ગયા Ashok ભાઈ,
હો હો, જમાવટ આવી ગઈ યાર, ગાડી કઈ નહીં ગઈ મારે.
મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. જોઈ લ્યો આ પ્રકૃતિ, અહીંયા કઈ જેમ તેમ છે. હવ પવન ના વરસાદના કારણે બધું બંધ રાખ્યું. હાલો કિશનભાઈ, ચા ચા તૈયાર જ છે કે બનાવવો જોઈએ? હાલો તો હવે કિશનભાઈ નો ચા પીએ આપણે, પછી આગળ મળીએ ચા પીને.
Vishal ભાઈ, આ સાઈડ નો ઇલાકો તમારો છે, તમને ખબર હોય વધારે, તો તમે આ પબ્લિક ને થોડા જાજુ દેખાડો.
આમાં એવું છે કે જો ભાઈ, આ અમારી દહીં છે ને આની કોઈની સાઈડમાં હવે જો આ બધી સળી ગઈ, સેલ પડી ગઈ છે.
આ અકરિયાનું પાણી પણ પડી ગયું. હા, એ પડી ગયું છે.
આ કરિયામાં ભાદરમાંથી પાણી પડે. આ તમે આગળ જોવું ને,
જોઈ શકો છો પાણી આગળ હેલું આવે છે. સેલ પડી ગઈ છે માંડવા ડિસ્ટ્રિક્ટમાં.
વિશાલભાઈની વાડી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે.
હા ભાઈ, વિશાલભાઈની વાડી એ જો ત્યાં ઓલું નારિયેળિયું દેખાય, ત્યાં વિશાલભાઈની વાડી છે, એમાં પણ પાણી ઉતરી ગયું છે. જો પાણી હેલું આવે, કાયદેસર હેલું આવે એ દેખાય છે.
પાણીની ગતિ ખૂબ જ છે ભાઈ,
પાણીની ગતિ ખૂબ જ છે, તો પાણી આવી જવા દઈએ આપણે થોડુંક ઓરું અને જોઈએ કેવું આવે છે પાણી. બરોબર, તમારા હાટું અમારે અહીંયા ઊભી જવું છે, કેવું પાણી આવે એ જોઈ લઈએ. જો ફ્રેન્ડ્સ, પાણી સડતું આવે છે, તમે જોઈ શકો છો લાઈવ પાણી છે આ સેલનું. આ રીતના Vlog કોઈ ઉતારી નહીં શકે. તમારે ટ્રાય કરવી હોય તો બીજાના Vlog જોઈજો, ખાલી સેલ પડી છે એ જ દેખાડી શકશે. બાકી જો આ રીતના પાણી આવેલું આવે એ જોખમ કોઈ લેહે નહીં કોઈ દી. બરોબર ને Vishal? જો વાં પારો ટાઈપ્યું છે પાણી, જોઈ લ્યો.
કોઈ ન લે ભાઈ.
બસ વાળાને કે વયો જાય જ્યાં અહીંયા પાણી ટાઈપ્યું છે પારો, દેખાય તમને? કેમ કે થોડુંક સેટું છે એટલે જરીક દેખાય ઓછું, પણ તમને આમ લાઈવ દેખાય છે. જોઈ લ્યો પાણી હેલું આવે છે કાયદેસર. આગળ નજીક પૂગી જાય. તમે ખાલી ઈંધણ રાખી લ્યો કે અહીંયા નહીં અહીંયા પાણી હતું આ વિડીયામાં, અને જો પાછું આ ક્યાં આવ્યું પાણી. તો વ્લોગમાં બન્યા રહ્યો ને આજે આ દ્રશ્ય જોવા માટે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર? અને આગળ કરો, મોકલો તો મજા આવે આ બધું કરવાની. નકા આ બધું ધોયડા જેવું થાય, પી મોઢે ભાગવત જેવું થાય નહીં હો ક્યાંક, એવું ન થવું જોઈએ. તો આગળ બન્યા રહ્યો, બરોબર ને Vishal?
બરોબર જ હોય ને ભાઈ.
તો જો આ છેલ પડતી આવે છે, જોઈ લ્યો અહીંયા પારો હબાવ તૂટવાની તૈયારીમાં સલી ગયો છે. તો આગળ તોડીએ નાખશે, કેમ કે હજી પાણીનો પ્રવાહ ચાલુ છે ને એટલે, અને વરસાદ પણ ચાલુ જ છે હજી. જોઈ લ્યો પાણી અહીંયા પૂગી ગયું. તો હવે તમને આગળ હું બતાવી, આ થાંભલાનું ઈંધણ રાખો. જો આ થાંભલો છે, અહીંયા માંડવી દેખાય છે. તો જરીક વાર જાળવો, 2 મિનિટનો બ્રેક લ્યો તો તમને દેખાડીએ અમે. જોઈ લેજો, જોઈ લ્યો મિત્રો, સેલ આલી જાય છે. તમે જોઈ શકો છો લાઈવ સેલ આલી જાય છે. જોઈ લે, પાણી ફરી વર્યું ને તમને ઈંધણ આપ્યું તું, દેખાય છે હવે માંડવી. કોમેન્ટમાં કહેજો કેવીક લાગ્યો આ Vlog તમને.
એટલી માંડવી છે ને બધી.
હવે થોડીક રહી
ડાંગરું છે ને.
અહીંયા ઓલા પા. હા અશ્વિન,
મોજો છે મારે.
હાલો તો કે જોઈ લ્યો આ બધે ખેતરોમાં હજી પાણી તમે જોઈ શકો છો. હવે આપણે નીકળી ગયા છે અને પાણી ફૂલ થઈ ગયું છે બધે, જોઈ લ્યો ખાલી.
કેવળી વિશાલભાઈ ની વાડી દેખાય.
Vishal આહિરની વાડી છે ભાઈ અહીંયા.
આ તકલીફ જેવું કહેવાય, ભગવાનની ઓલી કહેવાય, પણ હવે આ વરસાદને આપણે રોકી નથી શકતા. બાકી આ વહેમું છે ભાઈ, જેના ખેતરોમાં પડે એને ખબર પડે આ બધી. આપણે તો શૂટિંગ કરીને તમને દેખાડી ગઈ, આમાં હવે આપણાથી કઈ થાય એમ નથી.
કાળજુ રડે ને આખડી બરે, ઈ તો જેને ઘા વાગ્યા એને ખબર પડે.
હા વિશાલભાઈ, હા, જય આયુમાં.
જોઈ લ્યો મિત્રો, આ ભાદર હો, આ ભાદર, આ ભાદર ગાંડી તૂર થઈ.
કઠો કઈ જાય ઓ ભાઈ,
હેઠે ઉતરાય એમ નથી, નકર તો તમને ઉતરીને દેખાડત. જોઈ લ્યો આ ભાદર.
કરવાની મનાઈ છે પુલમાંથી.
આયા સાહેબની ગાડી આટા મારે હે, નીચે ઉતરવાની મનાઈ છે.
આ સાઈડ બતાય, ઘાસ થઈ ગઈ,
જોઈ લ્યો આ સામેની સાઈડ નો નજારો.
કઠોકટ થઈ ગઈ હે, ભાદર કાંઠા ચલી ગઈ,
કાંઠા તૂટી ગયા, કઠોકટ ને કાંઠા તૂટી ગયા. સેલ હાવ તોડી નાખ્યા.
હાવ તોડ નાખ્યા લાગે Vishal,
આ સેલ મોટી થાય ભાઈ અમારા પંથકમાં.
સેલ જબર થવા.
જોઈ લ્યો આ થેપડાના ઓલામાં પાણી ઘાલી દીધું છે. હાલો ભાઈ, ભાદર ફૂલ હો. જોઈ લ્યો આ થેપડાનું ધણહેર ભાઈ,
જોઈ લ્યો, થેપડાના ધણહેરમાં પાણી હબાવ Vishal.
હબાવ જ હોય ને ભાઈ.
આ તો જો યાર નજારા તો જો તમે, આવો નજારો તમને એકેય વ્લોગમાં જોવા નહીં જડ્યો હોય ભાઈ. આ લાઈવ નજારા છે, કાંઠા તોડી નાખ્યા.
કાંઠા તૂટી ગયા. અને આ પાણી આવે ગોકરણના હારણ ડેમ નું. સારણ ડેમ છે ગોકરણ, એનું પાણી છે આ હારણ નદીનું.
હારણ નદીનું હે ને, આમાં થોડુંક ઓછું દેખાય કેમ કે આપણો કાચ પાણી પાણી થઈ ગયો હે.
હા, એટલે જો કે બધું પાણી પાણી થઈ ગયું, કાસર તો થઈ જ જાય ને ભાઈ.
હા,
એ આવી જ નીકળો.
આવી જ નીકળે રે
હાલો તો હવે આપણે જઈએ
વિલાસપુર.
વિલાસપુર.
તો આપણે કુતિયાણા વાળા વિલાસપુર દેવડા કુતિયાણા વાળા રોડ ઉપર પાણી ભરાઈ ગયું છે, બરાબર. એટલે મીડિયમ પાણી છે, શાંત પાણી છે, કોઈ એવું નથી, પણ ભરાઈ ગયું છે રોડ ઉપર પાણી. એમ તો દરવાજા પાસે પાણી પૂગી ગયું છે, આપણે જોઈએ દરવાજો ખોલાય એમ છે નહીં વિશાલભાઈ,
દરવાજો ખોલાય એમ નથી હો.
પાણી ઠાવકું ભરાઈ ગયું. હાલો તો પછી મળ્યા. હાલો વિશાલભાઈ, રામનગરમાં પૂગી ગયા હો ભાઈ.
હા ઓ, વલાસપુર પૂગી ગયા આપણે.
વિલાસપુર ને રામનગર બે એક જ છે હો ભાઈ,
હા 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 હા, વિલાસપુર ની તો જો તમે પ્રકૃતિ યાર.
કેમ મજા આવી જાય એમ છે ને.
હા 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 હા, એમ થાય કે Gir કરતા તો અહીંયા મજા આવે એવી છે હો ભાઈ.
હા, આ એ નાગલધામ છે ભાઈ Vishal,
ભાઈ આ એ નાગલધામ છે, એમાં વાત સાચી ભાઈ.
નાગબાઈ માતાજીનું મંદિર અહીંયા પણ છે વિલાસપુર.
હાલો ભાઈ, વિલાસપુર ગામનું આ કંઈક સેલાનું નામ છે, હું હોય ઉદાસેલું.
ઉદાસેલું
પાણી તો જાજુ નથી, પણ અહીં એમ કે તાણ બહુ હોય.
ફોર વ્હીલ નાખવાની હજી છે નહીં આપણે.
હજી ભાઈ પાણી ઘણું છે એટલે ફોર વ્હીલ ન નખાય આમાં, બાકી શ્રાદ્ધમાં પડી જાય 3 વર્ષમાં.
<laughs>
<laughs> આમ અખતરા કર્યા રાખીને તો હરાજમાં ભરતા વાર ન લાગે. ભલે હાલો તો મળીએ આગળ.
તો આપણે આવી ગયા છે વાડી બાજુ અને જોઈ લ્યો તમે, આપણો વેકરો પણ આવી ગયો છે. હવે અહીંથી નથી ઉતરાય એમ, ખુદા સેલૂન સેલાન તો ઉતરી ગયા હતા, તો વેકરો ઉતરાય એવી પોઝિશન નથી.
નથી.
તો વિશાલભાઈ, આપણે બેહીન 3 કલાક આપણે ફોર વ્હીલમાં કાઢવી જો હે.
ભલે ને ભાઈ, તનની શિયાર કાઢવી પડે,
ફાટે આવો આમ જતા.
બાકી આમાં પડે એ બીજો.
તો હવે આમાં પડવાનું થતું નથી ભાઈ આપણે.
અને આમાં પડીએ એટલે હરાજમાં ભળીએ જાય, એ વાત બાકી છે.
હા, આમાં કઈ નક્કી ન કહેવાય, વિલાસપુર નું તાણ એમ હોય.
હા, આમાં ભાઈ ભરોસો કરવો નથી આપણે.
હાલો તો હવે કઈ નવીન જાણવા જડશે તો બતાવતા રહેશું, બ્લોગમાં બન્યા રહ્યો. તો આપણે વેકરો ઉતરાણો નથી અને અહીં કાકાની વાડી આવતા રહ્યા છે, બરોબર. ત્યાં જો તબેલામાં બેસી ગયા. હવે જઈ વેકરો ઉતરા ત્યાં જવાનું થાહે. બ્લોગમાં બન્યા રહ્યો, આમાં કંઈક નવીન બળે તો બતાવી. બાકી જો બધા બેઠા હમ વિશાલભાઈને જો નાસ્તો અમે કરી લીધો, થેપલાને ખાઈ લીધા. હવે ટેકાઈ આપણે અલ્ટાન પાર્કિંગ કરી દીધું. આજે ખુલ્લે આમ પાર્કિંગ છે, કાયમી આમ પાર્કિંગમાં મૂકવો પડતો. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહ્યો તો કંઈક બતાવીને. વરસાદ હજી ચાલુ છે એટલે વેકરો ઉતરાવાનું નક્કી નથી. હવે શું થાય એ જોઈએ. હજી તો વાગવામાં 3:30 થયા છે.
હાલો, અશોકભાઈ તૈયાર થઈ ગયા
જઈએ ને ભેંસું પાવ્યું, ભેંસું Vishal
છે. એમ કે છે કે યુટ્યુબ
સપોર્ટ બહુ નથી કરતો ને, હવે ભીહું વયું જાઉં Vishal.
એટલે ભીહુમાં વયું જાવ ભાઈ, આ કોઈ સબસ્ક્રાઈબ કરતા નથી
સબસ્ક્રાઈબ કરે ને કોક તો મજા આવે Vishal.
આમાં, કે કોઈ આ આગળ કઈ શેર કરતા નથી કે નથી સબસ્ક્રાઈબ કરતા. કે આજે આવો તબેલો કરી લેવો છે, એટલે અટાણા પ્રેક્ટિસમાં આવ્યા છે.
હા, અહીંયા ક્યાં ભીહું
આમ અહીંયા ક્યાં ગોચ ગોચ.
હાલ બોલો પીના એ મારતી નથી ને.
ઓહો હો હો, અશોકભાઈ ભીહું ભાઈ હવે
હૈતી નહીં હો, હૈતી નહીં. અરે ઓ
પાણી પાવા લઈ જા કે બીવરાવવા લઈ જા?
પાણી પી તો પાવું નકર પછી હાલા
તો આમ વરસાદ આમાં મોટું ખુલ્લું રાખીને ઉભા ને ઘડીક.
તો કાંઈ હો, આ તો પી જાય હોય તારે.
હા હા, એ બધું જોયું હો એકલા.
ઓ
પાણી ભાઈ અશોકભાઈ. હવે તો આપણે અશોકભાઈ વર્ગી ગયા છે ગાડીની સર્વિસ કરવામાં.
હમણાં કેદીના ફરતા હતા ને ત્યાં હું ફાક્યું ને થૂક આપણે જીમ ટીમ નાખ્યા હોય ત્યાં તો મજા આવતી હોય.
હા, મજા આવતી હોય.
એટલે અહીંયા થોડુંક મેં ચાલુ હે ને તો માર દઈ તો ઓછી ધોવી પડે ગાડી.
એ ભાઈ એમ કે છે કે ગાભો માર દઈ ને તો સર્વિસ જેવું થઈ જાય, ઉપરથી મેં પડે. ભાઈ ગાભો મારે છે હવે. હા, કામ સારું છે ભાઈ. આનું આપણે ડ્રાઈવરમાં રાખવો હોય તો રાખી લઈએ, વાંધો નહીં, પૂછી લઈએ.
હા હો,
ભાઈ ડ્રાઈવરમાં રહેવું?
નહીં
હાલો, એ ભાઈ હા પાડે છે.
ઘરની પ્રોપર્ટી છે અમારે,
ગાભો હરખો લાગવો જોઈએ, ક્યાંય ડાગો ન રહેવો જોઈએ.
ડાગો નહીં.
ગાભામાં કઈ બહુ મજા તો નથી આવતી, પણ હાલશે એકચ્યુઅલી. ભલે હાલો તો મળીએ આગળ હવે.
આગળ હું જોઈ લે.
તો આપણે કાકાની વાડી આવી ગયા છે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે કઈ બહુ આગળ ગયા નથી, પણ દાંડવીમાં પાણી પણ આવી ગયું છે. તો તમે જોઈ લો, અમારા કાકો ની ઊભા છે. મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. શું કઈ કાકા વરસાદ
ઓહો, વરસાદ તો બહુ છે, ફૂટના હિસાબ થયા.
ફૂટના હિસાબ થાય ને વાર બે દી થયા વરસાદ પડે છે, બહુ જોરદાર છે ને આજે બહુ જ છે વરસાદ, કેમ કે આપણી નદી ઉતરાણી નથી, તો આપણે કાકાની વાડી આવતા રહ્યા છે.
હા.
તો હવે આજનો બ્લોગ આપણે આજે અહીંયા પૂરો કરીએ છે. કાલના બ્લોગમાં મળ્યા નવા, બરોબર? અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો તો ગુડ બાય.